આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. પહેલાં તો તમને ગાયની વાત કરું તો ગાયની તમે કાન કટ, સાથે સાથે વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન, આગળ વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલ છે. હાઇટે અને વેલે લંબાઈએ ગાયની વાત કરવામાં આવે તો હાઇટે વેલે લંબાઈએ ગાય પૂરતી લાંબી છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ મિત્રો, તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલર છે અને સફેદ મોઢું છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, અડર ક્વોલિટી પણ બહુ સારી ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય વિહાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરું તો નીચે સુંદર મજાની વાછરડી છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને ગાયને પહેલું વેતર છે. અને ગાયની કિંમત વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે 60,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો પહેલાં તો તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો વાંકાનેર, જિલ્લાની જો તમને મિત્રો વાત કરવામાં આવે ને તો કે જિલ્લાની વાત કરું તો કે જિલ્લો મોરબી. તો મિત્રો, મોરબી જિલ્લાનો તાલુકો વાંકાનેર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે એક નંબર ઉપર ગાયની વાત પૂર્ણ કરીએ છીએ. ત્યાંથી હવે આપણે આગળ વધીએ તો બીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે.
આ ગાય વેચવાની છે.
ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો.
7 મહિનાની ગાભણ છે.
સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો.
2 લીટર દૂધ સવારે, 2 લીટર દૂધ સાંજે હાલની તારીખમાં દોવીએ છીએ.
આગળ વાત કરીએ તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે. હાઈટે વેલે લંબાઈએ બધી રીતે પૂરતી અને સારી ગાય છે.
કિંમત
ગાયના તમને કલર કોમ્બિનેશન વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં ગાય છે.
22,000 રૂપિયા.
હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી તમને આપવામાં આવે તો જે આ જે ગાય છે હાલ 7 મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે.
આવીને આજની તારીખમાં ડૉક્ટર પાસે જોવરાઈ લેવાની છૂટ અને દોઈ લેવી હોય તો દોઈ લેવાની છૂટ.
અને મિત્રો, હા, આ ગાય જે છે દોવા દે છે.
એકદમ હોજી ગાય,
એક ટાઈમનું 2 લીટર અને પર ડેના દૂધની વાત કરીએ તો 4 લીટર જેટલું આ ગાય દૂધ આપી રહી છે.
કોઈ પણ પ્રકારનું તોફાન નહીં.
અને ગાયના વેતરની વાત કરીએ તો ચોથું વેતર છે. હવે આ ગાયની કિંમત વિશે વાત કરું તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો.
માત્ર 2 મહિનાની વાર છે.
એ જ રીતે 22,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરીએ તો કે ગામની વાત કરું ને તો કે ગામ બોટાદ. તો મિત્રો, બોટાદમાં આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે એ તમે ભૂલતા નહીં. હવે આજે બીજા નંબર ઉપર ગાયની જો કાંઈ થોડી ઘણી માહિતી હતી એ માહિતીની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને હવે મિત્રો આપણે આ આગળ વધીએ અહીંથી, તો આ ગાયના માલિકના કોન્ટેક્ટ નંબરની બધી વાત થઈ ગઈ.
આ ગાય ત્રીજું વેતર છે, નીચે વાછડો છે.
હવે ત્રીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો.
ગાયને એક ટાઈમનું 5 લીટર દૂધ છે.
સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો.
બે ટાઈમ દોઈ લેવાની છૂટ, એકદમ હોજી છે.
સાથે સાથે જો તમને ગાયને વાત કરવામાં આવે તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. માકડા કલરની ગાય છે.
એક ટાઈમનું 5 લીટર દૂધ છે.
ગાયની તમને અડર ક્વોલિટીની એ બધી વાત કરીએ તો અડર ક્વોલિટી પણ બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો આ જે ગાય છે એ ગાયના વેતરની વાત કરવામાં આવે મિત્રો તો ત્રીજું વેતર છે ગાયનું. અને મિત્રો આ જે ગાય છે એ 2 માસ જેવું થયું છે ગાય વિહાણી અને બહુ સારી અને બેસ્ટ ગાય છે.
ગાયની કિંમત 25,000 રૂપિયા રાખેલ છે.
હવે મિત્રો આ ત્રીજા નંબર ઉપરની જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો.
અનુકૂળ આવે તો જોવા આવો, દો બે ટાઈમ અને પછી લઈ જાઓ.
એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત 25,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો કિંમતની ને કન્ડિશનની આ જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ માહિતી બધી મેં તમને આપી દીધી, પણ હવે આપણે અહીંયાથી આગળ વધીએ. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો એ વાત તમને કરું. તો પહેલાં તો તમને ગામની વાત કરું ને તો કે ગામ બોટાદ. તો મિત્રો આ જે ગાય છે એ તમને બોટાદમાં જ જોવા મળી જાય છે પ્રોપર એટલે કે રૂબરૂ. હવે મિત્રો આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની તમને વાત કરવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો આ જે ગાય છે તમે પ્રોપર એટલે કે રૂબરૂ જોવા જાઓ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. એટલે કે આ ત્રીજા નંબર ઉપર ગાયની જે કંઈ થોડી ઘણી વાત હતી એ બધી પૂર્ણ કરીએ છીએ. અને હવે આપણે ત્યાંથી આગળ વધીએ તો હાલ તમે ચોથા નંબર ઉપર જે આ ઓરિજિનલ ગીર વાછરડી જોઈ શકો છો. તો આજે આ વાછરડી વેચાવા આવેલ છે. વાછરડીની વાત કરીએ તો ખાસ કરીને તમે એની કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે. પછી મિત્રો તમે એની શિંગડીયું જોઈ શકો છો, હજી તો શિંગડીયું હાવ જરી જરી જ દેખાય છે. પછી આગળ વાત કરીએ તો ગાયની તમે વેલે લંબાઈ ગાય પૂરતી લાંબી છે. હાઇટથી ઊંચાઈની વાત કરીએ તો હાઇટ ઊંચાઈ પણ પૂરી છે અને એનો તમે બોડી ગ્રોથ પણ જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે. હવે આ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો માકડા કલરમાં ગાય છે. હવે આ ચોથા નંબર ઉપરની જે ઓળખી છે એની તમને કન્ડિશન વિશે જણાવું, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતી આપું તો મિત્રો આની વધારે કંઈ માહિતી તો ન હોય, પણ ઉંમરની જે કંઈ વાત છે એ હું તમને કરું તો દોઢક વર્ષની થઈ છે. પણ મિત્રો દોઢક વર્ષમાં એના શરીરનું તમે ડેવલપમેન્ટ જોઈ શકો છો, બહુ સારું થયું છે. હવે આ જે વાછરડી છે એની તમને કિંમત વિશે વાત કરી તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ એ જ રીતે 35,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે, એટલે કે આ ઓળખીની રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો સાયલા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે.
અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે એ તમે ભૂલતા નહીં. હવે આ ચોથા નંબર ઉપર ગાયની જે કાંઈ થોડી ઘણી માહિતી હતી એ માહિતીની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ત્યાંથી આગળ વધીએ તો પાંચમા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હાઇટની વાત કરવામાં આવે મિત્રો તો હાઇટે અને વેલે લંબાઈ ગાય પૂરતી લાંબી છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આજે ગાય છે એના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો મિત્રો લાલ કાબરા જેવી ગાય છે, કેમ કે લાલ કલર વધારે પડતો છે, ગીરની પ્યોરિટી કલર અને સફેદ ડાઘ છે. હવે મિત્રો, સાથે સાથે સિંગ પેટર્નની વાત કરીએ મિત્રો તો સિંગ પેટર્ન પણ બહુ સારી છે, ઉપર તરફ સિંગ વળેલા છે ગાયના. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી આ ગાયની માહિતી આવેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આ જે ગાય છે એ ગાયના માલિકનું એવું કહેવાનું છે કે આ ગાયને હાલ વિયાવામાં દસક દિવસની ગાય કાચી છે, એટલે કે આ ગાયને વિયાવામાં દસક દિવસની વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને જો તમે હજુ સુધી તમારે પણ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં જોઈન મીનો મેસેજ કરી શકો છો અથવા તો કે ગ્રુપમાં એડ કરવાનો મેસેજ કરી શકો છો. અમે તમને અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરી આપશું. હવે મિત્રો, ફરી એક વખત ગાય માથે આવી અને ગાયની જ વાત કરીએ આપણે તો આ જે ગાય છે એની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે 45,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો પહેલાં તો તમને ગામની વાત કરું તો કે ગામ બોડિયા. તો મિત્રો, બોડિયામાં આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો જે કંઈ કોન્ટેક્ટ કરવાનો છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે પાંચમા નંબર ઉપર ગાયની તમને કિંમત, એનો એડ્રેસ, એની જે કાંઈ થોડી ઘણી માહિતી હતી એ બધી વાત તો મેં તમને કરી દીધી. તો હવે પાંચમા નંબર ઉપર ગાયની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને હવે ત્યાંથી આપણે આગળ વધીએ તો તે છઠ્ઠા નંબર ઉપર જે તમે આ લાલ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે, હાઇટે વેલે લંબાઈએ બધી રીતે પૂરતી અને લાંબી ગાય છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે મિત્રો વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે ગીરની જે પ્યોરિટી કલર છે લાલ કલરમાં ગાય છે. હવે મિત્રો, આ છઠ્ઠા નંબર ઉપરની જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ ગાયના દૂધની વાત કરીએ આપણે તો 4 લીટર જેટલું દૂધ આપે છે. અને ગાયની કિંમત વિશે વાત કરીએ આપણે તો 18,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે તાલુકાની વાત કરું તો કે તાલુકો સાયલા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે કંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, જો આ ગાય તમને ગમતી હોય, લેવી હોય તો જ ગાયના માલિકનો કોન્ટેક્ટ કરજો. ખોટા ફોન કરી અને ગાયના જે માલિક છે એને હેરાન ન કરતા. હવે આ છઠ્ઠા નંબર ઉપર ગાયની જે કાંઈ થોડી ઘણી માહિતી હતી એ બધી કિંમતની બધી વાત મેં તમને કરી દીધી. તો હવે આ ગાયની વાત આપણે પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ તો સાતમા નંબર ઉપર મિત્રો તમે જે આ વાછરડિયું જોઈ શકો છો, તો આજે આ ટોટલ 10એ 10 વાછરડિયું આપવાની છે. અને તમે બધી વાછરડીઓનો ખાસ કરીને કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં વાછરડિયું છે. હવે મિત્રો, આમાં જે ત્રણ ત્રણ ચાર જેવી વાછરડિયું છે એ હાલ ફરી જાય એવડી ઉંમરની છે, એટલે કે ગરમીમાં આવે એવડી ઉંમરની થઈ ગયું છે. અને બાકીની જે કાંઈ વાછરડિયું છે એ નાની છે એમ ગાયના માલિકનો એટલે કે આ વાછરડિયુંના જે માલિક છે એણે મને કીધેલું છે. હવે મિત્રો, આ તમે સાથે સાથ જે વાછરડિયું જોઈએ એની તમને કિંમતની વાત કરીએ તો 45,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ દસેય વાછરડીની કિંમત એક સાથે રાખેલ છે 45,000 રૂપિયા. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે કાંઈ છે એ મિત્રો તમે ભૂલતા નહીં. હવે ફરી એક વખત આ વાછરડીઓ માટે આવીએ અને હવે આ વાછરડીઓની વધારે કાંઈ માહિતી તો ન હોય, પણ તમને એના માલિકના કોન્ટેક્ટ નંબરની વાત અને એ વાછરડીઓ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો પહેલાં તો તમને આ વાછરડીઓ ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે જિલ્લો ભાવનગર માં તમને આ બધી વાછરડીઓ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછરડીઓના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ કાંઈ જે કાંઈ માહિતી છે તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.